જય રામાપીર.
જય રામાપીર.
અમે નીકળી ગયા રામાપીરના મંદિરે
જવા માટે. અને અમારી સાથે શું બન્યું?
જો વચમાં ભેંસું આવી.
લાલા ભેંસ ઉપર બેસી જા, બેહવું હોય.
હા, ભેંસ ભેંસ ઉપર બેવું બે લાલા.
પેટ્રોલ ખૂટી રે, ભેંસ્યું સવારી.
આમો ધોડો આવે એટલે રહી ગયો કે
થોડાક રહી ગયા અમે ત્રણે, નકર આજે પૂરું થતું અમારું. અને આ જો વડી જાય સાહેબ ભાઈ, તમે જો બીજી વડી જાય.
બે હજાર ચોવીસ નું મોડલ.
આગળ જતા અમને બે ત્રણિયા મળ્યા ટાયર લઈને, તમે જોઈ લેજો રસ્તામાં છે, જોઈ લો.
જોઈ લો જોઈ લો.
અને પછી અમે કરીએ પગી ગયા ખાંભા ગામમાં.
એ ગાડીવાળા સાઈડમાં રાખજે.
ખાંભા ગામમાં, હા, ખાંભા ગામમાં બસ.
મેં આને કીધું અહીં રસ્તો સારો, પણ નો મહિનો આવા કાચા રસ્તે લઈ ગયો.
તમે રસ્તો જોઈ લો કે ઘટે જ નહીં. આઠ નંબર આવી કહેવાય, આ જોઈ લો.
બહુ ખાડા, બહુ ખાડા, બહુ ખરાબ રસ્તો.
જંગલ આવી ગયું ખાંભાનું.
તમારે જવું જ નહીં ચોમાસામાં તો. પછી અમારે જવાનું હતું જ્યાં ત્યાં તો ન જવાનું, પણ બીજે જયા પછી નીકળી જા ફટાફટ. ચલ લાલા, ઉડે તો લા.
હા મોજ. હા
मजा नहीं आ रहा है,
ખાડા બાડા જોવાના, આપણે જવા જ દે.
બમ ઠેકડ લાલા.
ખાડા હું જોતો જ નથી, વાત ક્યાં રહી.
ઠેકડ. હલો મંજીર,
હા બે જો આલ્યા આવે શાંતિથી.
હલો ભોગવાયો પાછી વારી રિટર્ન કરી જો આપણે બસ જાય.
तू बोल ना क्या चाहिए थे, बोल ना।
પાણી બહુ આવે છે.
પાણી બહુ છે હો. હા, ગેટ કોનો આપણો? ના એલા,
આપણો જ છે ઈ. આપણી જો ફોર વ્હીલ જઈ.
રસ રસ્તો તો એક નંબર. પેટ્રોલ પંપ જો લાલાનો નાયરા નથી રાખવાનો, બીજું નામ રાખવાનું આપણે લાલુ પેટ્રોલ પંપ.
લાલો પેટ્રોલ પંપ.
આપણી ઈકો જાય,
મેં આમને કીધું ટાંકી ફૂલ કરાવી નાખી, ના માન્યા.
ઈકો જાય.
ખિસ્સામાં દસ રૂપિયા ટાંકી ફૂલ કરાવી.
અરે આપણો પેટ્રોલ પંપ હતો.
પેટ્રોલ પંપ તો લાલાનો જ હતો, પણ તો એ વગર પેટ્રોલ પોગાડી એ ધન્ય કહેવાય.
આ ફોર વ્હીલ વાળો સાઈડમાં ના રાખતો હતો, ખડમાં ખોસી દે.
શું થયું અમારે તમને તઈ નથી ખબર હે.
ખાટ ખડી આમ ઠેકાડતી ઠેકાડતી જવા દીધી.
હા, જવા દીધી. રસ્તો તો એક નંબર હો, કઈ ઘટે નહીં. બહુ મજા આવી. પેટમાં દુખે તો જ. હા,
આ બાબા ઓછું સાંભળે.
હા બાબા તો સાઈડ જ નતા દેતા યાર.
હાલો નાવા જઈશું.
ના ના હતા ટાઈટ હોય છે.
પેલા ભગાડો ધીમું ન હાલે આપણી ગાડી.
ઉડે તો ઉડે, ખાડા નથી જોવાનું થતા તો
ઠીક છે.
પડવી ખંકીને ઊભા. ઓલો સાયકલ વાળો જાય.
मजा नहीं आ रहा है।
કોક ઊભા કરે ઠીક છે ભાઈ કે હુઈ રહીશું.
આપણે ચા મોડું.
હવે અમે ભોગવામાં આવ્યા હતા, થોડુંક જ આગું હતું, પણ લાલો કે ધીમે ધીમે આગતો તેને કે આવડતી હે નહીં,
શીખવ ડ્રાઈવર હે.
શીખો ડ્રાઈવર છે. અને ફાસ્ટ
મેં કીધું મને દેવી દો ઠોકા બોકા મારે નામ નહીં કે ના ના હાંકી લેને.
ફાસ્ટ હાંકતો નહોતો ને અમારે મોડું થઈ ગયું હતું, લેટ થઈ ગયું હતું. જો નજારો જુઓ તમે આ બાજુ,
જો દેશી તળાવ.
દેશી તલાવ ગામડાનું.
નાવા આવો હોય તો આવતા રહીજો.
અહીંયા પણ એક મંદિર છે, પણ પરિવારનું ઉર્ધનભાનું મંદિર છે.
હાલો લાલા જઈએ મંદિરે તારે.
જય સુરપુરા દાદા. હવે અમે પગી ગયા જય રામાપીર. રામાપીર જવાનો રસ્તો અહીંથી તમારે અંદર ગરી જવાનું રસ્તો. બે જણાને પૂછવાનું, ત્રણ ચાર રસ્તા પડે.
હા હા,
આપણે તો અવળા રસ્તે ચડી ગયા હતા. તો તો એક બાબાએ અમને એક બાબાએ અમને ત્રણ એને અવળા રસ્તે ચડાવી દીધા.
સીધી સીધી જવા જ દે.
ત્રણ કિલોમીટર હાલે જઈને પાછા આવ્યા.
देखा आपने लापरवाही का नतीजा है।
બાપાને ખબર ન હોય, ક્યાંતા ન હોય, માટે ઊંધા રસ્તે ચડાય અમને.
તો લાલાએ માવો ન ખવડાવે એટલે ઊંધા રસ્તે ચડાવી દીધા હતા ત્રણેયને. જો આ રસ્તે જવું નહીં, કારણ કે અહીંયા લાલાની વાડી આવી, એટલે એ રસ્તે તમારે ચડવું નહીં.
લાલાનું જ ગામ એને વાડી હું પેટ્રોલ પંપ લાલાનો, વાડી લાલાની.
હા, જો આ ફાર્મ એનું છે. આ જો આ દિવાલ કરીને લાલાનું ફાર્મ છે.
કામકાજ હાલે લાલાનું ફાર્મ હાઉસનું.
હા, હવે અમે પહોંચવામાં છીએ મંદિર એટલે મંદિર. અને અમારી સાથે તો એવું બન્યું કે વાત ન પૂછો.
લાલાનો પેટ્રોલ પંપ આવ્યો પણ નખાયું નહીં.
અને ભોગું ભોગું સી ક્યાં પેટ્રોલ ખૂટી રહ્યું હતું અમને ન ખબર, પેટ્રોલ નહોતું એ પાક્કું હતું.
ચાલો હવે પોગું પોગું
જો હા, તેને હવે એમને તમે મંદિરમાં લઈ ગયા. આ તો કેરીઓ ભરી ભરીને આવ્યા લાલા.
તો કેરી ભરા તો જ ઉડે.
હા, તમે આ એકદમ આ ધજાના દર્શન કરી લો, તમારી મનોકામના પૂરી થઈ જાય, એમાં ના નહીં. હાલો તમને અંદર દર્શન કરાવું. અંદર ફોટોગ્રાફીને બધાને મનાય છે, પણ અમે યુટ્યુબર હતા એટલે અમને ના નથી પાડી, કારણ કે બીજા નથી પાડવા દેતા.
હા.
પણ અમે યુટ્યુબર હતા એટલે અમને ના નથી પાડી, કે ફોટા પાડવા નથી દેતા. મસ્ત રામાપીરનું મંદિર છે, એકદમ તો જરૂર જવું, તમારા મનોકામના પૂરી થઈ જાય અહીંથી અહીંયા બાધા રાખવાથી. જો જય રામાપીર. પછી ફોટા નથી પાડવા પણ મેં પૂજા હોય એમને મેં રિક્વેસ્ટ કરી તો કે વાંધો ને પાડી લો તમે.
ત્યાં લખેલું જ છે ફોટા પડવાની મનાઈ.
હા, જય રામાપીર, જય હિન્દુપીર, જય અલખ ધણી. એકદમ તો આવું જરૂર. ક્યાં આવ્યું બધું તમને સરનામું દઈશ
વિડીયો જોતા રહો છેલ્લે સુધી.
છેલ્લે સુધી. આ ઘડિયાળ જો આધુનિક વખતની. જય રામાપીર. અને આખ્યાન છે પ્રખ્યાત છે હો ઢોલડાનું. જય રામાપીર.